હા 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 હા.
એલા પોપટ જાણીને મેં તો પોજરું ગળાયું લ્યા, પોજરું ગળાયું લ્યા, હુડલા એ હુડલા હુડલા, એ હુડલા તારી બોલી મને બહુ પ્યારી લાગી, હુડલા તારી બોલી મને બહુ પ્યારી લાગી. આ આયો બધો આયો છો? ઓહો કયો ઓહો કયો બધો આયો છો? હા, શું કરવા આવ્યો છો તે? ભણવા. તું ભણ્યો છે? એમાં ઢોલ વગાડે છે. ના ભણે ઢોલ જ વગાડે. અરે રંગલા, એ મારા ભાઈ બંને બોલેલો હો, બોલાવું. એ રંગલા, અરે રંગલા આવજે.
હમ.
હવે તોથી બોલ્યો લે
તારા માથા ઉપરથી.
મારામાં થવું પર. અરે આઈ જાજો, આખું ગોમ ભેગું થઈ ગયું છે. હડે આવજે.
આઈ જાઉં, આઈ જાઉં.
આઈ જા, આઈ જા, આઈ જા.
એન્ટ્રી વગર હેડ તારે.
ઓહો, વગાડો ભાઈ.
એ
આયો બંકો આયો. મળવું છે?
આઈ જા યાર.
આઈ જજે તારા હો. એક દો એક. અલ્યા મળવાનું છે. ઓય ઓય ઓય, આઈ જા. એક એક એક, આઈ જા. જય માતા જય માતાજી. એક દો કરી લે. જો આખું ગામ ભેગું થઈ ગયું છે, એના માટે ભેગું કરાયું છે.
તને ખબર. ઉભો રહો, ઉભો રહો, હું પેલા જોઈ લઉં કોણ કોણ આવ્યું છે.
જોઈ લે,
અલે પેલા મંગુ માસી આવે છે ને, છેક તો આ બેઠા છે,
શું બેઠો છે?
તો ટેકો લઈને બે આવ્યા છેલ્લા.
એ ટાવરનો ટેકો લઈને બેઠો.
હા
ઓવા, હારું હારું હારું. તારે આમાં હોભર હોભર, બોલ. આ બાજુ જો, આખું ગોમ ભેગું કરી દીધું છે.
હા હા
આપણે કોમ પતી ગયું. પેલા સાહેબ આયા છે ગાંધીનગરથી, એ કોક સમજાવવાના છે, તે બધું કોમ ભેગું કરવાનું કીધું હતું.
હા, એવું છે.
હા, પણ એ હોભર જો, પેલા સાહેબ પૂછ્યું ને કોને ભેગા કર્યા, તો આ બે હવે ભેગા કર્યા એમ કહેજો હો. એટલું કે દઉં, આ બે ભેગા કર્યા હતા. સાહેબને બોલી લઈએ. એ આવો, એ હીરાભાઈ સાહેબ, હીરાભાઈ સાહેબ શું ગયા?
અલે સાહેબ,
બે મસ્ત મજાના તૈયાર થઈને તમ તારે આવી ગયા છે, હે ને?
હા.
હા, હવે હું અલ્યા વસ્તી કોને ભેગી કરી આટલી બધી?
હવે બે હોય.
સાચું કીધી?
પૂછી લ્યો.
કોની શોગન?
તમારી સોગંદ, પૂછી લો.
મારી શોગન તો કરવાની આવે છે.
પૂછી લ્યો. વસ્તીને પૂછો. તમે પૂછો.
અમને ભેગા કર્યા? હા, બરોબર છે, બરોબર છે.
જોયું ને?
પણ હોભળો, હવે મેં ઘણી ખરી વાતો તો બધી સ્વચ્છતાની કરી નાખી છે, બરોબર?
હા. કરી.
પણ આપણે મો કહું છું, હજુ લોકો જાગૃત થયા છે
હા. નહીં.
અને આ ગોમનો બીજો ઘણો બધો આપણે સભ્યો છે, એમને આપણે બોલાવાના છે અહીંયા, બરોબર?
હા. હા, બોલાવવું પડે.
પેલા કાળિયાને બોલાવી દઈએ આપણે.
બોલાઈ લ્યો.
ઉપર કાળિયા, ચાલ હેડ.
એ સાહુડી જેવા માથાવાળા કાળિયા હાજર હો. આયો.
હા ભાઈ, અને પેલો કાળિયો.
સાવડી જેવો આયો.
આમાં તમને એક વાત કહું, આની બહુ ખાસ વાત છે.
હા, કયો.
આનું બૈરું શું કરે છે કહું?
શું કરે છે?
કપડો ધોવા બેહ ને એટલે એના ઘેર પેલા નળી આવે ને એમાં નળ નહીં ભરાયેલો, પેલું વેલણ કુટી બેહાડી છે, બોલો.
હા. તારે વેલણ કુટી
કેમ?
માર પડે છે.
અરે માર પડે છે એનો વાંધો નહીં. તમારા ફરિયામાં તઈ તાર ઘેરથી એક, પછી પેલો મંગુ કાકી અને પેલો સોનસા કાકી, તઈને તઈ હોમાં વેલણ કાઢી કે એટલે એક ગંગા જમના યમુના તઈને ભેગી થાય અને ગોમમાં ની નીકળે તો જોડી નદી ગોમમાંથી ઓમથી ઓમથી ઓમ નીકળતી હોય અને ગોમ વચ્ચે આખો દરિયો કરે છે પાણીનો, તમને ખબર પડે છે?
તમારા ઘર તો હજી ગંગા નીકળે, હું વાત કરે.
અરે એવું ગંગા નીકળે એથી તો ગંગા કાઢે છે, પણ ગોમમાં કાદે કરે છે એનું હું?